હો ધોનેરા પરગણે એવું ગુડી બેનનું ઘર, ઓય ધર્મનું ભણતર ભણાવે દશામાના રોમ. નેણ રોવે જગત જોવે દશામાં જોણે અંતર ના હો, તમારે આવવું પડશે વર્તે ગુડી બેન વાટે દશામાની જોશું. નેણ રોવે જગત જોવે તમે જોણો અંતર ના હો, તમારે આવવું પડશે વર્તે મોમઈમાં વાટે તમારી જોશું. હો દશામાના લીધે ગુડી બેને ખમાને મજા, દશામાના લીધે ગુડી બેને ખમાને મજા.
નમસ્કાર, જય માતાજી. હું છું આપણો સિંગર જવાન ઠાકોર ને આજે ગામ બાંધનાથી અમારા જીગરભાઈનો જન્મદિવસ અને અમરતભાઈ વિશ કરાવતા ત્યારે હેપી બર્થડે મારા ભાઈ, તમે જીવો હજારો સાલ, ખૂબ આગળ જિંદગીમાં પ્રગતિ કરો ને ત્યારે મારી બે લાઈન ગાવી ત્યારે કેવી.
હો હાઈવે ઉપર ગાડીઓની કરાવી દો બ્રેક, ચોકડી ઉપર ગાડીઓની કરાવી દો બ્રેક, મારા જીગાભાઈનો બર્થડે બજાર વચ્ચે કાપો કેક. અલ્યા હાઈવે ઉપર ગાડીઓની.
નમસ્કાર, જય માતાજી. હું છું આપણો સિંગર જવાન ઠાકોર ને આજે અમારા ઉત્તમભાઈની ફરમાઈશ હોય, મા ચેહરમાની બર્થડે વિશ કરાવતા હોય અને મા ચેહરમાને એટલું જ ચેહરમાને કહેવાનું કે મારા ભાઈને ખુશ રાખજો અને ઉત્તમભાઈને ખૂબ આગળ પ્રગતિ કરાવવાનું. ચેહરમાની યાદગીની બે લાઈન ગાવી ત્યારે.
અને આવો આવો મારા ઉત્તમભાઈની હોરના સંભાળ લેનારા ઓ દેરા આવો, મારા ઉત્તમભાઈની આવો, મારા ઉત્તમભાઈની હોરના સંભાળ લેનારા ઓ દેરા આવો.